કાનપુર ટેસ્ટ મેચ વચ્ચે હંગામો, સ્ટેડિયમની બહાર બાંગ્લાદેશની ટીમનો વિરોધ કરાયો. કાનપુરમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બીજી ટેસ્ટ મેચ રમાઈ રહી છે, ત્યારે કાનપુરમાં ગ્રીન પાર્ક સ્ટેડિયમમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની મેચ જોવા માટે દર્શકોની ભારે ભીડ ઉમટી હતી. ત્યારે સાથે જ કાનપુરમાં સ્ટેડિયમની બહાર હિન્દુ સંગઠનો દ્વારા બાંગ્લાદેશની ટીમનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. બાંગ્લાદેશમાં થોડા સમય પહેલા જ હિંસા ભડકી હતી, જેમાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચારને લઈને હવે હિન્દુ સંગઠનો દ્વારા બાંગ્લાદેશની ટીમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા આ વિરોધ કરનારા લોકોને રોકવામાં આવી રહ્યા છે. સાથે જ કાનપુરના ગ્રીન પાર્ક સ્ટેડિયમની બહાર સુરક્ષા વધારી દેવામાં આવે છે. બાંગ્લાદેશ ક્રિકેટ ટીમ હાલ ભારતમાં છે, જ્યાં બે ટેસ્ટ મેચની શ્રેણી રમાઈ રહી છે. ત્યારે ચેન્નાઈમાં રમાયેલી પ્રથમ ટેસ્ટ મેચમાં ભારતે જીત મેળવી હતી, તો આજે બીજી મેચમાં કાનપુર રમાઈ રહી છે. આ મેચ પહેલા સ્ટેડિયમની બહાર બાંગ્લાદેશી ટીમનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે.